હવે જોઈએ બ્રેકિંગ ન્યૂઝ. તો Ahmedabad Ellisbridge Firing Caseમાં કાર્યવાહી. એલિસબ્રિજ PI બી ડી ઝીલરિયાને Suspend કરાયા. પોલીસ કમિશનરે કડક કાર્યવાહી કરી છે. એક જ દિવસમાં અમદાવાદ સીપીએ બે પીઆઈને Suspend કર્યા. બપોરે કાગડાપીઠના પીઆઈ એસ એ પટેલને કરાયા Suspend. તો અમદાવાદમાં હવે કાર્યવાહીનો દોર શરૂ થઈ ગયો છે. Ahmedabad Ellisbridge Firing Caseમાં પણ કાર્યવાહી થઈ. એલિસબ્રિજ PI બી ડી ઝીલરિયાને Suspend કરાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, એક જ દિવસમાં અમદાવાદ સીપીએ બે પીઆઈને Suspend કર્યા, કાર્યવાહીનો દોર શરૂ થઈ ગયો છે, શું અપડેટ?
વત્સલ, વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર એક જ દિવસની અંદર બે પોલીસ ઇન્સ્પેક્ટરને Suspend કરાયા છે, જેમાં એક પીઆઈની સમાવેશની જો વાત કરવામાં આવે તો કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના જે પીઆઈ હતા એસ એ પટેલ, તેમને Suspend કર્યા છે. ફરજ પરની બેદરકારીને લઈને કરાયા છે Suspend. બીજા જે પીઆઈ છે, એલિસબ્રિજના પીઆઈ છે, એમને પણ Suspend કરાયા છે. તેને પણ ફરિયાદ મોડી લેવાના કારણે Suspend કરાયા હોવાનું કારણ આપવામાં આવ્યું છે. તો ટેકનિકલી જો જોવા જઈએ તો આ આખી જે ફરિયાદ હતી, જે હત્યા થઈ છે બદાજી મોદીની, એ પંદર દિવસ પહેલા એમના ઉપર એક હુમલો થયેલો હતો. હુમલાની અંદર જે છે એની અરજી એમણે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં આપી. સેટેલાઇટ પોલીસે ત્રણ દિવસ બાદ જે છે એલિસબ્રિજ પોલીસને ટ્રાન્સફર કરી હતી કે આ હદ વિસ્તાર જે છે એલિસબ્રિજનો લાગે છે, એટલે એ માટેથી આખો મોડી ફરિયાદ થઈ હોવાનું અત્યારે કારણ જાણવા મળી રહ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે તો આજ બપોરે જે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી તેની અંદર અત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક બોલ્યા હતા કે એલિસબ્રિજ પોલીસે જે તે સમયે ખૂબ જ સારી કામગીરી કરી છે, મહેનત કરી છે હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં, અને જે તે સમયે હુમલો થયો ત્યારે પણ, અને એના થોડા જ કલાકોમાં હવે Suspend કરી દેવામાં આવ્યા છે. તો ક્યાંક ને